રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં.
ધર્મરાજાય નમઃ. ઓમ ધર્મરાજાય નમઃ. ઓમ ધર્મરાજાય નમઃ.
આજે અમાસનો દિવસ અને આજે બાંકે બિહારી ધામમાં સર્વ પિતૃ અમાસનું આયોજન કરેલ છે.
ઓમ મૃત્યવે નમઃ. ઓમ મૃત્યવે નમઃ. ઓમ મૃત્યવે નમઃ.
તો અત્યારે ખૂબ જ ભક્તો અમાસનું તર્પણ વિધિ કરવા માટે જે આપણે આયોજન કરેલું હતું તેમાં અત્યારે વિધિમાં પૂજામાં બેઠેલા છે.
ઓમ અંતકાય નમઃ. ઓમ અંતકાય નમઃ. ઓમ અંતકાય નમઃ. ઓમ વિવસ્વતાય નમઃ. ઓમ વિવસ્વતાય નમઃ.
સાથે સાથે આજે આપણે બાંકે બિહારી ધામમાં બટુક ભોજનનું પણ આયોજન કરેલ છે.
ઓમ વિવસ્વતાય નમઃ. ઓમ કાલાય નમઃ.
તો અત્યારે નાના નાના ભૂલકાઓ, દરેક માતાઓ અત્યારે જમવા માટે આવ્યા છે.
ઓમ કાલાય નમઃ. ઓમ કાલાય નમઃ. ઓમ સર્વભૂતક્ષયાય નમઃ.
તો આપણે આ વિડીયોમાં બન્યા રહેજો, તમને પિતૃ તર્પણ અને બટુક ભોજનના દર્શન કરાવું.
ઓમ સર્વભૂતક્ષયાય નમઃ. ઓમ સર્વભૂતક્ષયાય નમઃ.
સાથે સાથે આજે આપણે ગૌ માતાના, બાંકે બિહારીના અને ધર્મની ધજાના પણ દર્શન કરીએ.
ઓમ ઔદુંબરાય નમઃ. ઓમ ઔદુંબરાય નમઃ. ઓમ ઔદુંબરાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય. ઓમ નમો ભગવતે.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવાય. ઓમ નમો ભગવતે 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 વાસુદેવાય.
ઓમ
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ચમચી પાણી પકડી રાખો. હરિ ઓમ યથાશક્તિ ગાયત્રી ઓમ મંત્ર જપાખ્યેન કર્મણા ભગવાન નારાયણ પ્રિયતાન નમઃ.
પ્રિયદાન નમઃ.
ફરીથી પકડી રાખો. નૂતન યજ્ઞોપવીત ધારણાખ્યેન કર્મણા ભગવતઃ સૂર્યનારાયણ પ્રિયતાન નમઃ.
પ્રિયદાન નમઃ.
ચમચી મૂકી દેવાની. હવે બધાએ બે હાથ ઊંચા કરી સૂર્યનારાયણ ભગવાનને અભિવાદન કરો. નમઃ સવિત્રે જગદેક ચક્ષુષે જગત પ્રસૂતિ સ્થિતિનાશ હેતવે ત્રયીમયાય ત્રયામિ નમસ્કરોમિ.
માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચોરી લીધા. ઓમ જય કાનંદન સો મર્દન દીદાયો ને જારી. ઓમ જય કાન તારા ગુણ તણો તુજ પાર કે નહીં આવે, પ્રભુ કે નહીં આવે
નેતિ વેદ પુકારે,
નેતિ વેદ પુકારે,
પ્રભુ નટવર નંદલાલ રાધેના પ્યારા ઓ કરુણાવતાર.
લાલા. સહિતમ હૃદયારવિંદે ભવં ભવા ગૌરી નારાયણી નમોસ્તુતે. અચ્યુતમ કેશવમ જાનકી નાયકં રામચંદ્રં ભજે.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.
થાળીમાં પાણી ભરી રાખવાનું છે. એટલે આ પાણી ના હોય ને તો એક બે ડોલ મંગાવી બે.
જો નીચે વાયર જોઈ લે ખાલી.
ઇતિ પિતૃતર્પણમ. હવે જુઓ, તમે ખાસ ધ્યાન આપજો. જેટલા ખેડૂતો છે એટલા જે આંદોલન છે ને, એમાં એ
ગીતાસાગર મહારાજ કી નમઃ પાર્વતી પતે.
હવે જુઓ, ઓમ
જમવા માંડો.
હવે બાજુ હરિ ઓમ અસ્મદ્ પ્રત્યાહારિદં જલમ તસ્મૈ સદાનમઃ તસ્મૈ સદા નમઃ. હવે કયા નંબરથી? ત્રીજો પત્રી છે.
મહેશભાઈ, જાક બે મિનિટ. શિવાની, મને આગળ જવા દે.
પૃથિવ્यै નમઃ, ઓષધિભ્યો નમઃ, મહતે નમઃ, વાચસ્પતये નમઃ, વાગ્ભ્યો નમઃ, વિષ્ણવે નમઃ, અભ્યો
વચમાં ના આવો, વચમાં ના આવો.
કામાદેવ્ય નમો નમઃ.
ગુરુ કેમેરામેન ના થઈ જાજો મારી જેમ તો. હું જાઉં અમારે એને મોકલાવાનું, ગુરુને રસોડામાં જાઉં તો રસોડામાં મોકલાવે, શૂટિંગમાં જાઉં તો શૂટિંગમાં મોકલાવે ગુરુને. ગુરુ આમ ના હાલ યાર, તું મારા કોમ્પિટિશનમાં ના આવો. બસ બસ, મસ્ત ગાયનું મોટું હોય. પાછળથી આવો, અમારા પાછળથી, અમારા પાછળથી.
તું આમ જતી રે.
તમને ધક્કો મારે
હા, તમારા ભગવાન આગળ મૂકેલા છે, લઈ લેજો મૂર્તિ.
બસ. મારને કહી દે ને કે લત બત લાગી છે મહારાજને.
ભગવાનનું પ્રતીક છે ને, મૂકી દેજો.
ખબર આ એક નબરા નહીં શૈલેષ મહારાજ ના
ઓ બાજુ, ઓ બાજુ, ઓ બાજુ, ઓ બાજુ. એ કરું માસી મા
નાખવું.
કોણ રીતે દાંત કાઢે? હા,
ના ના.
એ બેટા કોણ માસી?
હલાવશો નહીં.
ઓ.
મહારાજે કીધું જસુભાઈ બોલાવો, ચંપલ કાઢીને જવાનું.
અરે, પેણથી ચંપલ કાઢવાના.
એવું ના હોય,
ઓ દાદા,
બે યાર.
કાઢીને જ જવું.
જસુ કાકા વચમાં હાથ નાખે. કાકા ગામ તો કરે, તમે કરો અમારા ભેગું આમ.
તો
મને અડશો નહીં, મને અડશો નહીં.
ના ના, કેમેરો લાગે, બીજું કાંઈ નહીં.
હા, પણ વન બાય વન જવાય ને. આ ગીતા બાગે તમારે આવવું પડે એટલે, નહીં તો હું તો કેમ લાગ દે લાલ.
મન કાં ગયો?
હમ.
મારા સા સરકાર સારો દેવો.
ઓર કે આપણે
મન નહીં, ઓકે.
હમ. રેખા માસી,
વાંધો રે, વાંધો છડો ને છડો.
એ ફૂલ ચડાવે.
સાઈડમાં આવી આવું થોડો.
વચમાં ના તમે દાંત ના કરતા હો.
અરે.
ચાલો.
હમ.
ખૂબ જ સરસ રીતે આજનો પ્રસંગ પિતૃતર્પણનો એ નિર્વિઘ્ન પૂર્ણ કર્યો. ભક્તોને, યજમાનને ખૂબ જ આનંદ આવ્યો અને સાથે સાથે બટુક ભોજન પણ ખૂબ જ સરસ રીતે પત્યું. નાના નાના ભૂલકાઓ પણ ખૂબ જ આનંદ કર્યા અને આજની કથાને પણ અહીંયા ઘડી આજના દિવસમાં વિરામ આપ્યો. આના પછીની કથા તારીખ પચીસ તારીખથી પુનિત આશ્રમમાં બપોરે અઢીથી સાડા પાંચ લક્ષ ચેનલ ઉપર અને ગીતાસાગર મહારાજ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર પણ લાઈવ આવશે, તો આપણે ત્યાં આગળ મળીએ.
અને આજનો બ્લોગ આપને કેવો લાગ્યો રાધે રાધેની કોમેન્ટ કરો. અને આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.